વીઓ. અમદાવાદ ખાતે યોજાયો રોડ શો. ટુરીઝમ મલેશિયા દ્વારા વર્ષ 2024 માટે ભારતમાં એમના વેચાણ મિશનની શ્રેણીનું આયોજન. અમદાવાદ, 19મી ફેબ્રુઆરી 2024. તાજેતરમાં ટુરીઝમ મલેશિયા દ્વારા મુંબઈમાં 8થી 10 ફેબ્રુઆરી 2024 દરમિયાન યોજાયેલા આઉટબાઉન્ડ ટ્રાવેલ માર્ટ અને 12થી 22 ફેબ્રુઆરી 2024 દરમિયાન નવી દિલ્હીમાં યોજાનાર આગામી દક્ષિણ એશિયા ટ્રાવેલ એન્ડ ટુરિઝમ એક્સચેન્જના સહિતના અનેક એવા પ્રવાસન પ્રદર્શનોમાં સક્રિય ભાગીદારી કરીને ભારતીય પ્રવાસીઓ પ્રત્યે તેની પ્રમોશનલ વ્યૂહરચનાઓ અને ઝુંબેશને વધુ તીવ્ર બનાવવાનું એક અભિયાનની શરૂઆત કરી છે. ઓટીએમ ઇવેન્ટમાં સહભાગિતા ઉપરાંત ટુરીઝમ મલેશિયાએ મુંબઈમાં એક ફૂડ એન્ડ કલ્ચર પ્રમોશનલ ઇવેન્ટનું પણ આયોજન કર્યું હતું, જે 5મીથી 11મી ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ હતી. આ ઇવેન્ટની સફળતાના આધારે ટુરીઝમ મલેશિયા હવે ભારતના પાંચ મુખ્ય શહેરોમાં પોતાનું વેચાણ મિશનનું આયોજન કરી રહ્યું છે. આ મિશન 12મી ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન બેંગ્લોરથી શરૂ થઈને ચેન્નાઈ, કોલકાતા, અમદાવાદ જેવા શહેરોમાં જઈને નવી દિલ્હીમાં સમાપ્ત થશે. એના જ ભાગરૂપે 19મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદ ખાતે એક રોડ શોનું આયોજન કોર્ટયાર્ડ બાય મેરિયટ હોટેલ ખાતે કરવામાં આવ્યું હતું.
I'm from Tourism Malaysia Mumbai, and together with me today for the press conference on our last legs of sales mission is Mr. Ahmad Zuwari, our Consul General from Consulate General Malaysia in Mumbai, and also we have Mr. Muhammad Isa Abdul Halim, the Director of Meeting and Incentives, MICET, Malaysia Convention Exhibition Bureau. So today together, because our main objective for sales mission basically to inform all the Indians about to promote Malaysia and to market Malaysia as your next destinations, and for us to show what is the latest product and what is the latest incentive will be given to all the players here and also to the consumer.
Apart from free visa.